કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા સાથે પાલેજમાં સહી ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. મતદાર યાદીમાં અને દેશમાં ચૂંટણીઓમાં ચાલી રહેલી વ્યાપક ગેરરીતિઓ સામેની લડતને દેશવ્યાપી બનાવવા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પાલેજ જિલ્લા બેઠક વિસ્તારમાં પાલેજ ખાતે જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓની ઉપસ્થિતિમાં સહી ઝુંબેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છ તારીખના કિસનાડ પાલેજ ખાતે કાર્યક્રમ સફળ રહ્યાનું કોંગ્રેસ આગેવાન મકબૂલભાઈ અભલીએ જણાવ્યું હતું. કોંગ્રેસના અગ્રણી શકીલભાઈ અકુજીએ તેમના ટૂંકા વક્તવ્યમાં આવનાર દિવસોમાં બદલાવ લાવવા યુવાનોને આહવાન કર્યું હતું. તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ મકબૂલભાઈ અબલી, તાલુકા કોંગ્રેસ પ્રભારી જયકાંત પટેલે જણાવ્યું હતું કે અમે એક એવો મુદ્દો લઈને આવ્યા છીએ, વોટ ચોર ગદ્દી છોડ. રાહુલજીએ મુદ્દો ઉઠાવ્યો છે, જેમાં કાર્યકરોને પાલેજના અગિયાર બૂથમાંથી સૌ સહીઓ કરવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે પાલેજના યુવા કોંગ્રેસના શોએબ પઠાણ, મોહસિન પઠાણ, ઇમ્તિયાઝ પઠાણ, કિસનાડના સલીમ પઠાણ તેમજ દાઉદભાઈ પટેલ કહાન તેમજ હબીબભાઈ સદસ્ય તાલુકા પંચાયત સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મિટિંગ રાખી હતી, શા બાબતમાં?
આજની આ મિટિંગ અમારા રાષ્ટ્રીય આગેવાન રાહુલ ગાંધીજીએ જે આખા ભારતમાં આ એક મુહિમ છેડી છે, વોટ ચોર ગડ્ડી છોડની, આ બધા સબૂતો તો આપી આવ્યા છે રાહુલજી, અને ઘણું બધું મસાલો પણ આપી આવ્યા છે કે ભાઈ, આ લોકો વોટ ચોરી કરીને જિલ્લા વિધાન વિધાનસભા બી જીતે છે અને સંસદ સભા બી જીતે છે. બે હજાર ચૌદનું જીતી ગયા વોટ ચોરી કરીને, બે હજાર ઓગણીસનું જીતી ગયા વોટ ચોરી કરીને, બે હજાર ચોવીસનું પણ જીતી ગયા વોટ ચોરી કરીને. ત્યારે રાહુલજીને ફિકર ચિંતા એવી થઈ કે ભાઈ, આ શું છે? તો એણે એનાલિસિસ કર્યું કે ભાઈ, આ શું છે? તો એમણે માણસો કામે લગાડ્યા. તો કામે લગાવ્યા એમાં જ એવું જાણવા મળ્યું કે આ લોકો વોટ કાપી નાખે છે કોંગ્રેસના અને બીજા ફાલતુ મત મૂકીને એના એ મતદાન કરીને જીતી જાય છે અને વોટ ચોરી કરે છે, મતદારોના મતની ચોરી કરી છે. એટલા માટે આજની આ મિટિંગ ગામડે ગામડે, તાલુકે તાલુકે અમે મિટિંગ કરીએ છીએ. આખા ભરૂચ તાલુકામાં હું ઓબ્ઝર્વર છું ભરૂચ તાલુકાનો, અને દરેક જિલ્લા પંચાયત દીઠ, દરેક તાલુકા પંચાયત દીઠ અમે મિટિંગ કરીએ છીએ અને લોકોને આ સહી ઝુંબેશ કરાવવા માગીએ છીએ અને મિસકોલ કરાવવા માગીએ છીએ. આ સહી ઝુંબેશ માટે ફોર્મ આપ્યા છે અને મિસકોલ કરવા માટે નંબર આપ્યો છે, તેમાં મિસકોલ કર્યો છે.